નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 22 જાન્યુઆરી 2026 ને વાર આપણે ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 1600 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે ભાઈ લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આવી નવી માહિતી તમને રોજ મળતી રહે.
તારા 20 રૂપિયા થયા. 21, 22, 23, 24, 25, 26, 25, 26, 36, 38, 40, 38 રૂપિયા લખભાઈ. 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50.
1401 નાનો ભાવ
1650. બંસી.
ભાઈ, 1650 રૂપિયા ભાવથી નવી મહોદયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, એકદમ સૂકો માલ હે ભાઈ, દાણે પણ મોટી હે ભાઈ. 1650 રૂપિયા ભાવ નવી મહોદયાના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1650 રૂપિયા ભાવ મહોદયા ભાઈ. ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો, એકદમ સૂકો, આખી લૂજની ઢગલી.
55. દીનાભાઈ, શું કરો? 56, 58, 61, 62, 53, 54, 55, 60, 77, 78, 74 રૂપિયા લખભાઈ. બંસી.
ભાઈ, 1674 રૂપિયા ભાવ થયો નવી સુપર ક્વોલિટી પંચગંગા ભાઈ. દાણે પણ મોટી અને ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, દાણે પણ સારો માલ છે. 1674 રૂપિયા ભાવ નવી પંચગંગાના ભાઈ. આજનો ઊંચામાં ઊંચો ભાવ ભાઈ અને ક્વોલિટીવાળો પ્રીમિયમ માલ હે ભાઈ. સૂકી અને દાણે પણ મોટી હે ભાઈ, જોઈ લો. 1674 રૂપિયા ભાવ નવી પંચગંગાનો. આખી આ લૂજની ઢગલી હે.
56, 1590, 1591, 92, 93, 94, 95, 96, 97, 8, 9, 10, 11, 8 રૂપિયા લખભાઈ.
ભાઈ, 1608 રૂપિયા ભાવ થયો નવી તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, દાણે પણ પંચગંગા હે ભાઈ. 1608 રૂપિયા ભાવ નવી પંચગંગાના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, સૂકો માલ હે એકદમ ભાઈ. 1608 રૂપિયા ભાવ, જોઈ લો તુવેરની ક્વોલિટી, ક્વોલિટીમાં સારી હે ભાઈ એમ તો. આખી લૂજની ઢગલી હે.
14 રૂપિયા, 15, 16, 18, 22, 26, 25, 28 રૂપિયા લખભાઈ સર્વોત્તમ.
ભાઈ, 1628 રૂપિયા ભાવ થયો ભાઈ નવી બીડી અને ભાઈ ક્વોલિટીની વાત કરીએ, દાણે સારી ને એકદમ સૂકો માલ હે ભાઈ, જોઈ લો. 1628 રૂપિયા ભાવ નવી બીડીએનના જ ને ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, દાણે પણ સારો માલ એમ તો ભાઈ, એકદમ સૂકો હે ભાઈ, જો ખખડે. 1628 રૂપિયા ભાવનો આજનો. આખી લૂજની ઢગલી.
56, 60, 62, 64, 68, 72, 70 રૂપિયા લખભાઈ.
1670 રૂપિયા ભાવ થયો નવી પંચગંગા ભાઈ. એકદમ સૂકો માલને દાણે પણ સારી ક્વોલિટીમાં ભાઈ. 1670 રૂપિયા ભાવ નવી પંચગંગાના આજના. જોઈ લો ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી માલ હે ભાઈ, સૂકું ને દાણે પણ સારું ભાઈ, કાંઈ ઘટે નહીં. 1670 રૂપિયા ભાવ નવી પંચગંગા ભાઈ. આખી આ લૂજની ઢગલી હે ભાઈ. 1451 રૂપિયા ભાવ થયો ભાઈ નવી તુવેરનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો.
1451 રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી. આ લૂડની ઢગલી આખી. ભાઈ, આ નવી તુવેરનો ભાવ 1515 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લીલો દાણો છે જ આમાં હે ને ભાઈ, માઇનોર હવાય હે. 1515 રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી. 1515 રૂપિયા ભાવ આ નવી તુવેરના આજના. આખી લૂદની ઢગલી છે.
5, 70, 85, 80, 90, 50, 15, 20, 60, 62, 59, 20, 18, 15, 18માં લખો.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ 1518 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ આમે ભાઈ, લીલો દાણો ભાઈ છે. 1518 રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. ક્વોલિટી મોવો માલે ભાઈ. 1518 રૂપિયા ભાવ તુવેરનો નવીનો. જોઈ લો, આ લોદની ઢગલી આખી.
15 70. કોણ બોલે આવું બધું? ઠંડુ લેવું ભાઈ સંકેત તારે ઠંડુ મલકભાઈ.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ 1596 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1596 રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. 1596 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જોઈ લો, દાણે આવી છે. ભાઈ, 1620 રૂપિયા ભાવ થયો નવી બીડી અને ભાઈ, ક્વોલિટીની વાત કરીએ ને દાણે સારી છે ભાઈ. 1620 રૂપિયા ભાવ નવી બીડીએનના ભાઈ. માઇનોર એવી હવા આયા ભાઈ. 1620 રૂપિયા ભાવ નવી બીડીએનનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. 1620 રૂપિયા ભાવ બીડીએન. આખી આ લોદની ઢગલી છે.
55માં લખભાઈ.
ભાઈ, 1655 રૂપિયા ભાવ થયો નવી પંચગંગા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને દાણા સારી છે ભાઈ. જોઈ લો, એકદમ સૂકો માલ હે ભાઈ. 1655 રૂપિયા ભાવ નવી પંચગંગાના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. દાણે પણ સારો માલ. 1655 રૂપિયા ભાવનો આજનો. આખી આ ઢગલી હે લોદની.
22.
ભાઈ, 1622 રૂપિયા ભાવ થયો નવી બીડી અને ભાઈ, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી ને એકદમ સૂકો માલ હે ભાઈ. 1622 રૂપિયા ભાવ નવી બીડીએન આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. દાણે પણ સારો માલ એમ તો. જોઈ લો, 1622 રૂપિયા ભાવ નવી બીડીએન ભાઈ. આખી આ લોદની ઢગલી હે.
ભાઈ, 1370 રૂપિયા ભાવ થયો નવી તુવેરનો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, લીલો દાણો ભાઈ વધારે બહુ જ. 1370 રૂપિયા ભાવ નવી તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, લીલો દાણો ને ભાઈ હવાવાળી છે ભાઈ. આ લૂદની ઢગલી આખી. 1670 રૂપિયા ભાવ થયો નવી પંચગંગા ભાઈ. એકદમ સૂકો માલના દાણે પણ સારી ક્વોલિટીમાં ભાઈ. 1670 રૂપિયા ભાવ નવી પંચગંગાના આજના. જોઈ લો ભાઈ, પ્રીમિયમ ક્વોલિટીમાં હાલે ભાઈ. સૂકું ને દાણે પણ સારું ભાઈ, કાંઈ ઘટે નહીં. 1670 રૂપિયા ભાવ નવી પંચગંગા ભાઈ. આખી આ લૂદની ઢગલી છે. ભાઈ, 1371 રૂપિયા ભાવ થયો આ નવી તુવેરના. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી છે ભાઈ. જોઈ લો, નબળો માલ હે ભાઈ. 1371 રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ.